શહેરના અમરોલી વિસ્તારમાં થયેલી લાખોની ઘરફોડ ચોરીના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ગુનામાં સંડોવાયેલા રીઢા ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુ સરવૈયાની ધરપકડ કરી છે. ધરપકડથી બચવા માટે આરોપી તાપી નદીમાં કૂદી ગયો હતો અને તરતા તરતા તાપી નદીના બેટમાં જઈને ત્યાંની ઝાડી ઝાંખરામાં છુપી ગયો હતો. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફાયર બ્રિગેડ અને ડ્રોનની સહાયથી શરૂ કરેલું સર્ચ ઓપરેશન સફળ રહ્યું. 2.5થી 3 કલાક સુધી ચાલેલા સઘન અભિયાન બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપીને બેટમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ સમગ્ર ઓપરેશન દરમિયાન પોલીસની ચપળતા અને તકેદારીના કારણે ચોરીનો મહત્વપૂર્ણ ગુનો ઉકેલવામાં આવ્યો. ફાયર બ્રિગેડ અને ડ્રોનની સહાયથી સમગ્ર ઓપરેશનને પાર પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. સુરત ખાતે બનેલ ઘરફોડ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો, સાથે જ લાખોની ચોરીનો આરોપી બેટમાંથી ઝડપાયો. ફાયર બ્રિગેડ અને ડ્રોનની સહાયથી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જણાવવા માંગીશ કે ધરપકડથી બચવા આરોપી તાપી નદીમાં કૂદી ગયો હતો અને તરતા તરતા તાપી નદીના બેટમાં જઈને ત્યાંની ઝાડી ઝાંખરામાં છુપી ગયો હતો. પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફાયર બ્રિગેડ અને ડ્રોનની સહાયથી શરૂ કરેલું સર્ચ ઓપરેશન સફળ રહ્યું. 2.5થી 3 કલાક સુધી ચાલેલા સઘન અભિયાન બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપીને બેટમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ સમગ્ર ઓપરેશન દરમિયાન પોલીસની ચપળતા અને તકેદારીના કારણે ચોરીનો મહત્વપૂર્ણ ગુનો ઉકેલી કાઢવામાં આવ્યો.